સુરતના સુવાલી દરિયા કિનારે 3 દિવસીય બીચ ફેસ્ટિવલ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. બીચ ફેસ્ટિવલમાં ઊંટ અને ઘોડેસવારી, craft stall, food court, photo corner, દેશી અને પરંપરાગત રમતો જેવા વિશેષ આકર્ષણો જોવા મળશે. સુરતના દરિયા કિનારાના પ્રવાસન સ્થળો, વિવિધ બીચને ઉજાગર કરવા તેમજ પ્રવાસનને પ્રોત્સાહન આપવાના હેતુ સાથે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગામી 20, 21 અને 22 ડિસેમ્બર દરમિયાન સુરત નજીક આવેલા સુવાલીના દરિયા કિનારે 3 દિવસીય બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે સુરત સર્કિટ હાઉસ ખાતે વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે પ્રવાસનને વેગ મળે અને સ્થાનિક સ્તરે રોજગારીનું સર્જન થાય તેવા આશયથી રાજ્ય સરકાર દ્વારા ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલ 2024નું બીજા વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરતના ડુમ્મસ બીચના વિકાસ સાથે સુવાલી બીચનો પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર. સુવાલી બીચ ફેસ્ટિવલ 2024 તારીખ 20, 21 અને 22 ડિસેમ્બરના રોજ યોજાનાર છે. ગત વર્ષે પણ આ બીચ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દિગ્દૃષ્ટિથી વન વિભાગ, બીચ ડેવલપમેન્ટ એને વેગ આપવા માટે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બીચ ડેવલપમેન્ટનું કામ, બીચની અંદર ફેસ્ટિવલ કરીને લોકોને જાગૃત કરવાનું કામ, એના માટે અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સંદીપભાઈએ ગત વર્ષે સરકારમાં રજૂઆત કરવાથી આ ગત વર્ષેથી આ બીચ ફેસ્ટિવલ ચાલુ થયો હતો. આ વર્ષે, ગત વર્ષે 2 દિવસનો ફેસ્ટિવલ હતો. આ વખતે 20, 22, 20, 21 અને 22 એમ 3 દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે. ફેસ્ટિવલ રાખવાની સાથે સાથે લોકોના રોજીરોટી મળે, ત્યાંની સામાજિક સંસ્થાઓ, ત્યાં સખી મંડળોને રોજગારી રોટી મળે. ગત વર્ષે આપણે 40 જેટલા સ્ટોલો રાખવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના લોકોની માંગ ઉઠીને આ વખતે અમે 100 જેટલા સ્ટોલો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે ગુજરાત સરકારે પણ આ વખતે લગભગ 48 કરોડ રૂપિયા આ ફેસ્ટિવલ માટે મંજૂર કર્યા છે.
બીચ ફેસ્ટિવલ તારીખ 20 ડિસેમ્બર સાંજે 4:30 કલાકે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવશે. આ અવસરે પ્રખ્યાત લોકગાયિકા કિંજલ દવે લાઈવ પરફોર્મન્સ આપી લોકોને મનોરંજન પૂરું પાડશે. તારીખ 21મીએ ગોપાલ સાધુ લોક ડાયરો તથા તારીખ 22મીએ સ્થાનિક કલાકાર તરફથી ગઝલ સંધ્યા અને ટેરિફિક બેન્ડના લાઈવ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ઊંટ અને ઘોડેસવારી, ફૂડ કોર્ટ, ક્રાફ્ટ સ્ટોલ, ફોટો કોર્નર, દેશી અને પરંપરાગત રમતો જેવા વિશેષ આકર્ષણો સાથે પ્રવાસીઓ દરિયાઈ ખુશનુમા માહોલમાં હરવા ફરવાની સાથે ખાણીપીણીનો આનંદ માણી શકશે.
આપણે જોઈએ છે કે સુવાલી બીચ એ સુરતનો ફેવરિટ બીચ છે. સુરત ખાતે લોકોને જવું હોય તો એક ડુમસ બીચ, એમાં પણ સુરત મહાનગરપાલિકા દ્વારા ડેવલપમેન્ટ થઈ રહ્યો છે. એ પછી બીજો બીચ હોય તો એ આ સુવાલી બીચ છે. સુવાલી બીચની અંદર પણ ડેવલપમેન્ટનું કામ ખૂબ ઝડપથી થઈ રહ્યું છે. આપણા ધારાસભ્ય શ્રી સંદીપભાઈના રજૂઆતને લઈને લગભગ 4.71 કરોડના ખર્ચે ત્યાં રેસ્ટ હાઉસ પણ બનાવવામાં આવશે. કંપનીઓના સહયોગથી ત્યાં અલગ અલગ વિસ્તાર પણ ડેવલપ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા બીચ ડેવલપ માટે 28 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે. સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા 20 કરોડ રૂપિયા સુવાલી બીચના વિકાસ માટે પણ ફાળવવામાં આવ્યા છે. ગુજરાત સરકાર તરફથી અત્યારે જે મોડલ ચાલે છે પીપીપી ધોરણ પર, એ રીતે આ સુવાલી બીચને પણ ડેવલપમેન્ટ કરવામાં આવશે. લગભગ ગત વર્ષે 1.5 લાખથી વધુ સહેલાણીઓ આ બીચ માટે ફેસ્ટિવલમાં આવ્યા હતા. આ વખતે લગભગ 3 લાખ જેટલા લોકો આવવાની શક્યતાને લઈને પોલીસ તંત્ર દ્વારા પણ ત્યાં તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ટ્રાફિક માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને આવવા જવા માટે ગત વર્ષે લગભગ 18 જેટલી સુરતના અલગ અલગ સ્થાનોથી સિટી બસ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગત વર્ષેની ધસારો જોઈને આ વખતે લગભગ અમે 25 જેટલા સ્થળોએ સિટી બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને તકલીફ ના પડે, આવી જઈ શકે, લઈ જઈ શકે. એ જ રીતે ગુજરાત એસટી નિગમ તરફથી પણ તમામ એસટી બસો જે અડાજણ પાટિયાથી સીધી સુવાલી સુધી દોડશે, ઓલપાડથી પણ સુવાલી સુધી બસો દોડશે. એ જ રીતે ત્યાં તમામ પ્રકારની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તમામ પ્રકારની ટોયલેટથી લઈને તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરી છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.
સુવાલી બીચ ફેસ્ટિવલ માટે સહેલાણીઓને આવન જાવન કરી શકે તે માટે ગુજરાત વાહન વ્યવહાર વિભાગ તથા બીઆરટીએસ સેલ, સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના વિવિધ 25 રૂટ પરથી તારીખ 20, 21 અને 22 ડિસેમ્બરે સુવાલી બીચ જવા માટેની સ્પેશિયલ બસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. સુવાલી બીચ કાર્યક્રમ સ્થળે કોઈપણ અઘટિત ઘટના ન બને તે માટે ફાયર, તરવૈયા, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને આરોગ્યની ટીમો સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. આ ઉપરાંત પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક નિયમન માટે વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. અલગ અલગ પાંચ પાર્કિંગના પ્લોટ ઊભા કરવામાં આવ્યા છે.
બીચની અંદર જે કચરો જે દિવસે પડશે એના માટે સાફ સફાઈ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વાદિષ્ટ ભોજન માટે સુરતના નામાંકિત જે હોટલ છે એને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. સખી મંડળ દ્વારા જે ભોજન, જે સ્વાદિષ્ટ ભોજન, જે મિલેટ દ્વારા ભોજન બનાવવામાં આવે એનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સુમુલ ડેરી દ્વારા પણ એની પ્રોડક્ટો પણ ત્યાં મૂકવામાં આવી છે. એ જ રીતે જે 20 દાલિયામાં જે જંગલમાં આદિવાસી બહેનો જે જે પ્રોડક્ટ ઉત્પન્ન કરે છે, પ્રોડક્ટ પણ અહીંયા મૂકવામાં આવશે, જે લોકોને એ પ્રોડક્ટ લેવામાં એક સુવિધા ઉપલબ્ધ થશે. એ રીતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર જે આજુબાજુના જે ઇન્ડસ્ટ્રી છે એના તરફથી પણ અલગ અલગ રીતે આયોજન કરવામાં આવ્યું છે. સહેલાણીઓ માટે ઊંટ સવારી, ઘોડે સવારી, બાઇક રાઈડ જેવી અલગ અલગ સુવિધા ઉત્પન્ન કરી છે. પહેલા દિવસે 20 તારીખે ગુજરાતના કલાકાર કિંજલબેન દવે પણ ઉપસ્થિત આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવાના છે. એ જ રીતે 3 દિવસ સુધી અલગ લોકલ લોકોને રોજીરોટી માટે લોકલ કલાકારને જ અમે પ્રાધાન્ય આપ્યું છે. એ જ રીતે ત્યાંના ગામના જે રમતવીરો છે ત્યાં અલગ અલગ જાતની રમતો પણ રમાડવામાં આવશે. આમ અલગ રીતે બીચ પર અલગ રીતનું આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, S24 news, Surat.